જાય હું મેહુદા આપણે જુનાગઢની ની અંદર પગી ગયા છીએ શ્રી બાબર સમાજ ઉતારો આપણો આપણા ક્ષેત્ર અને આજે આપણે ગાળવાનું કામ ચાલુ છે આપણા બાબર સમાજની રાવટી છે જય હું દાદા આપણે ધીરુભાઈ મથુરભાઈ ઝાલા યોગેશભાઈ સોલંકી આપણે અત્યારે જુનાગઢની અંદર પોલીસની ફરજ બજાવી રહ્યા છે દસ ગાળાનો રૂમ બનાવ્યો છે એમાં છ ગાળા બાયુ આપણે છ ગાળા જેન્ટ્સ માટે પછી લેડીઝ માટે આપણે અહીંયા રૂમ બનાવ્યો છે બધા આપણા ગોડરા આ લેડીઝ માટે મોટો રૂમ બનાવ્યો છે બે ગાળાનો સુલ ગાળા છે એક કાંઈ ખાડો કરે છે પાણી નાખવા માટે જય ગિરનારી Jaya, gendari, gendari, ngapalah iche nanya, mohon tol, eh. jaya mata coba beno sama mohon tol, eh, eh, ngapalah iche sang nih, na kes bakal ya. આખો આપણે ઉતાર્યું છે બાવીસ તારીખ બાવીસ બાવીસ બે બે હજાર પચીસ રોટલા રોટલી બને છે બાસ શાક સડે છે આપણે આ ટોયલેટ બનાવ્યું છે ટોયલેટ બનાવ્યું છે હા હવે આપણે જગાબાપુ આવ્યા છે જગાબાપુ સીધા કુંભના મેળામાંથી અહીંયા આપણે જુના અંદર શિવરાત કરવા માટે બધા છે જૂના અંદર

આપણે અત્યારે આજે હજી બાવીસ તારીખ છે એટલે બહેનો છે પણ થોડાક છે હજી કાલથી વધશે બધું પબ્લિક પણ અહીંયા આપણે બેનું રોટલી કરે છે રોટલા છે તો આ આપણા બાબર સમાજનો વિડીયો છે હું તમે કાંઈ કહેશો જય ગિરનારી હું આપણા બહેનોને કહો કે બધાને શિવરાજ કરવા માટે વધારે આપણા બાબર સમાજની રાવટી છે આપણી રાવટી એ બધા વધારે એમ કહો તમે

Jai am